સુરતમાં 8 વર્ષની બાળકી સાથે અડપલા કરનાર આધેડ હસમુખ સાવલિયાની ધરપકડ, પરિવારની ફરિયાદ બાદ પોલીસે કાર્યવાહી કરી. સુરતમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં 8 વર્ષની બાળકી સાથે અડપલાનો કેસ પ્રકાશમાં આવ્યો. હસમુખ સાવલિયા નામના આધેડે બાળકી પર નજર બગાડી અને તેના શરીરના ભાગે અયોગ્ય રીતે અડપલા કર્યા. બાળકીએ ગભરાઈને પોતાના પરિવારને આ ઘટના જણાવી, જે બાદ સમગ્ર મામલો બહાર આવ્યો. પરિવારે તાત્કાલિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સુરત પોલીસે ઝડપી કાર્યવાહી કરી હસમુખ સાવલિયાની ધરપકડ કરી અને ભારતીય ન્યાય સંહિતા, બીએનએસ તેમજ પોસ્કો એક્ટ હેઠળ ગુનો નોંધ્યો. પોલીસે જણાવ્યું કે આરોપીની પૂછપરછ ચાલુ છે અને તેનો ગુનાહિત ઇતિહાસ પણ તપાસવામાં આવી રહ્યો છે. આ ઘટનાએ સ્થાનિકોમાં આક્રોશ ફેલાવ્યો છે અને બાળકીના પરિવારે ઝડપી ન્યાયની માંગ કરી છે. સુરત પોલીસે સમાજમાં બાળ સુરક્ષા માટે જાગૃતિ વધારવા અને આવા ગુનાઓ સામે કડક પગલાંની ખાતરી આપી છે.